આપણે આજે એક બહુ જાણીતા પણ એટલા જ ઊંડા સિદ્ધાંત પર વાત કરવાના છીએ. જેવા કર્મ તેવું ફળ. આપણી પાસે એક લખાણ છે જે આને સમજાવે છે. એની શરૂઆત પણ બહુ સરસ રીતે થાય છે એક પાલી વાક્યથી: ઇચ્છિતમ પથ્થિતમ તુભમ ખિપ્પમેવ સમિજ્જતુ સબ્બે પુરેન્તુ ચિત્ત સંકલ્પા ચંદો પન્નરસુ યથા. જેનો ભાવ કંઈક એવો છે કે પૂનમના ચાંદની જેમ તમારી બધી ઈચ્છાઓ, મનોકામનાઓ જલ્દી પૂરી થાય. ચલો, આ લખાણની મદદથી આ વિચારને થોડો વધુ ઊંડો સમજીએ.
ચોક્કસ. અને આ સિદ્ધાંત છે ને, એ મૂળભૂત રીતે કારણ અને કાર્યના નિયમ જેવો છે. સાવ સાદો કુદરતી નિયમ. જેમ કે આપણે કોઈ વસ્તુ ઉપર ફેંકીએ તો એ નીચે જ આવે, ગુરુત્વાકર્ષણ. એમાં કોઈનો પક્ષપાત નથી, કોઈની મરજી નથી ચાલતી.
બરાબર.
બસ, એમ જ કર્મો અને ફળનો સંબંધ છે. જેવું કારણ રોપીશું, એટલે કે જેવું બીજ વાવીશું, તેવું જ પરિણામ મળશે, ફળ મળશે. આ કોઈ સજા કે ઇનામની વાત નથી, પણ કાર્યના પોતાના સ્વભાવની વાત છે.
અને આ સમજાવવા માટે લખાણમાં એક બહુ સરસ સીધું ઉદાહરણ આપ્યું છે. એક ખેડૂતનું. એક જ ખેતરમાં સરખી જમીનમાં સરખું પાણી, ખાતર, હવા બધું સરખું આપીને બે બીજ વાવે છે. એક શેરડીનું અને બીજું લીમડાનું. પ્રકૃતિ જુઓ, કોઈ ભેદભાવ નથી કરતી. બંનેને સરખું જ પોષણ આપે છે.
બરાબર. અને અહીં જ કુદરતનો જે નિયમ છે એ સ્પષ્ટ દેખાય છે. બધું જ સરખું મળ્યું, પણ શેરડીના બીજમાંથી શું ઉગ્યું? મીઠી શેરડી. અને લીમડાના બીજમાંથી કડવો લીમડો.
સાચી વાત છે.
પ્રકૃતિ અહીં દયાળુ કે નિર્દયી નથી. એ તો ખાલી બીજની અંદર જે ગુણ હતો ને, એને બહાર આવવામાં, પ્રગટ થવામાં મદદ કરે છે. શેરડીના બીજમાં એના ડીએનએમાં જ મીઠાશ છે, લીમડાના ડીએનએમાં કડવાશ છે. પ્રકૃતિ તો એ સ્વભાવને પોષે છે, બસ.
એટલે જ કહ્યું, જેવું બીજ તેવું ફળ. આ તો એકદમ વૈજ્ઞાનિક વાત થઈ, કારણ અને કાર્યનો નિયમ.
બિલકુલ, કાર્યકારણનો સિદ્ધાંત.
આ બરાબર સમજાઈ ગયું. પ્રકૃતિ તો નિમિત્ત માત્ર છે, ગુણ તો બીજનો પોતાનો છે. પણ હવે પેલી વાર્તામાં થોડો વળાંક આવે છે, જે કદાચ આપણા બધા માટે થોડો જાણીતો પણ લાગે. પેલો ખેડૂત જેણે પોતે જ લીમડાનું બીજ વાવ્યું હતું, એ હવે શું કરે છે? એ જાય છે પેલા મોટા થયેલા લીમડાના ઝાડ પાસે અને ત્યાં જઈને એકદમ ભક્તિભાવથી પૂજાપાઠ કરે છે, 108 પ્રદક્ષિણા ફરે છે અને પછી હાથ જોડીને પ્રાર્થના કરે છે.
હા, શું માંગે છે?
હે લીમડા દેવતા, મહેરબાની કરીને મને મીઠી કેરી આપો.
જુઓ, અહીં જ પેલી ગૂંચવણ દેખાય છે. ખેડૂતની જે સ્થિતિ છે એ કદાચ આપણા જીવનમાં પણ ઘણીવાર જોવા મળે.
કેવી રીતે?
અરે, લીમડો કેરી કેવી રીતે આપી શકે? એના સ્વભાવમાં જ નથી, એનામાં એ ગુણ જ નથી.
સાચી વાત.
જો મીઠી કેરી જોઈતી હતી તો શું વાવવું જોઈતું હતું?
કેરીનો ગોટલો.
બસ, કેરીનો ગોટલો. આ ઉદાહરણ છે ને, એ આપણી એકદમ મૂળભૂત સમસ્યા તરફ ઇશારો કરે છે. આપણે જ્યારે કર્મ કરીએ છીએ, એટલે કે પેલું બીજ વાવીએ છીએ, ત્યારે ઘણીવાર ધ્યાન નથી આપતા, બેધ્યાન હોઈએ છીએ. આપણે અજાણતા જ એવા કામ, એવા વિચાર, એવી વાણીના બીજ વાવી દઈએ છીએ જેના ફળ પછી આપણને કડવા લાગે છે.
બરાબર.
અને પછી આપણે લીમડા પાસે કેરી માંગવા જેવી પ્રાર્થનાઓ કરીએ કે બીજા બાહ્ય ઉપચારો શોધીએ, પણ મૂળ કારણ, જે ખોટું બીજ વવાઈ ગયું, એને બદલવાનો વિચાર નથી આવતો.
એટલે આ ઉદાહરણ ખાલી ખેતી કે ઝાડ પૂરતું નથી. આપણા વિચારો, આપણી વાણી, આપણા કર્મો બધાને લાગુ પડે છે. પણ એક મિનિટ, વાસ્તવિક જીવનમાં આપણે કયું બીજ વાવી રહ્યા છીએ એ ઓળખવું એટલું સહેલું હોય છે? મતલબ ક્રોધનું, ઈર્ષ્યાનું કે પછી પ્રેમનું, કરુણાનું?
બહુ સારો પ્રશ્ન છે.
લખાણમાં પેલું જીને કી કલા વિપશ્યના સાધના પુસ્તકનો ઉલ્લેખ છે. એ આમાં કઈ રીતે મદદ કરે?
હા, જુઓ, વિપશ્યના જેવી સાધનાઓ છે ને, એ આ જ જાગૃતિ કેળવવામાં મદદ કરે છે. એ શીખવે છે કે પોતાના મનમાં શું ચાલી રહ્યું છે. વિચારો, સંવેદનાઓ, પ્રતિક્રિયાઓ, એને બસ જોવાનું, તટસ્થ ભાવે. જોવાનું. જાણે આપણે કોઈ બીજાને જોઈ રહ્યા હોઈએ એમ. આ સતત નિરીક્ષણથી ધીમે ધીમે સમજ આવવા માંડે છે કે અરે, આ ક્ષણે મારા મનમાં ક્રોધનું બીજ વવાઈ રહ્યું છે, અથવા આ લોભ છે, આ દ્વેષ છે.
સમજાયું.
અને જેવી આ સમજણ આવે, જેવી આ જાગૃતિ આવે, એટલે તરત જ આપણને એ બીજ વવાતું રોકવાનો અથવા તો એને બદલવાનો મોકો મળે છે. એ ખાલી સારા બનો એવો ઉપદેશ નથી, પણ પોતાના મનની અંદરની પ્રક્રિયાને સમજવાની એક પ્રેક્ટિકલ રીત છે. જ્યારે ખબર પડે કે કડવાશનું બીજ વવાઈ રહ્યું છે, ત્યારે જ તેને મીઠાશના બીજથી બદલવાનો વિકલ્પ ખુલે છે. આ જાગૃતિ જ સાચી જીવવાની કળા છે.
બરાબર. એટલે આખી વાત છેવટે તો ક્ષણે ક્ષણે જાગૃત રહેવા પર આવે છે. કર્મના ફળથી બચવા માટે નહીં, પણ સાચું ફળ મેળવવા માટે. સાચું કર્મ કરવાની સભાનતા કેળવવાની વાત છે.
એકદમ બરાબર.
તો આ ચર્ચાનો સાર કદાચ એ જ છે કે પરિણામો તો કર્મના સ્વભાવ પ્રમાણે જ આવશે. એમાં કોઈ છૂટછાટ નથી, જેમ ભૌતિક નિયમોમાં નથી. આપણો પ્રયાસ ફક્ત એ હોવો જોઈએ કે આપણે કયા કારણો, કયા બીજ વાવી રહ્યા છે એના પ્રત્યે સજાગ રહીએ.
ચોક્કસપણે. અને એટલે જ અંતે સૌ માટે એક વિચારવા જેવો મુદ્દો રહી જાય છે. આપણે આપણા રોજિંદા જીવનમાં, વાતચીતમાં, આપણી પ્રતિક્રિયાઓમાં, આપણા નિર્ણયોમાં કેટલી વાર અજાણતા જ પેલા લીમડાના બીજ વાવી દેતા હોઈશું. અને પછી જીવનમાં મીઠી કેરીની આશા રાખીને નિરાશ થતા હોઈશું. એ કઈ ક્ષણો હોય છે જ્યારે આપણી આ જાગૃતિ સરી જાય છે અને આ કાર્યકારણનો નિયમ જાણે આપણી વિરુદ્ધ કામ કરતો લાગે છે.
સાચી વાત છે.
આ જાગૃતિને આપણો સતત સાથી કેવી રીતે બનાવી શકાય? આ એક મોટો પ્રશ્ન છે.
જેમ લખાણના અંતે કહ્યું છે, ભવતુ સબ્બ મંગલમ, સૌનું મંગલ.